જેને મારી મહાણી મેલડી માથે અતૂટ વિશ્વાસ, અતૂટ ભરોસો. મારી અક્ષય ભુવાનું મારું ગાંડું ધર્મ કહેવાય હો. હા, એ મારી ગદરબા મહાણની મેરનારી મારી મહાણી તનવારી. એટલે કદાચ જાગતા મહાણમાં મારા અક્ષય હોઈ જાય. અરે આ તો મારું ધાંગધ્રાનું શમશાન, અહીંયા તો મહાણી મેલડી. અને કદાચ ઉજ્જૈનમાં જઈ ગંધર્વપા મહાણમાં સાસર લે અને મારા અક્ષય જો તારું રૂવાણું જો ખાંડું થવા દઉં તેની તો મને મહાણી મેલડીને મને ખોટ લાગી જાય હો. હા મળે મને જોઈ મને મને ગરીબ ને મને છોડતી નહીં, કે મને અક્ષય ને મને છેતરતી નહીં, છેતરતી નહીં. ભલે દર રવિવારે આ જગ્યા માથે આવી સાસર લઈ અને કદાચ મારી મહાણી મેલડી પાસે આવીને બે આહુડા પાડતો હોય. આ મળે મારે નથી ભાઈના જોર, નથી હગાના જોર, મને અક્ષયાને તો મને જોર તો મારી મહાણીનો. પણ બેટા જો તારી જમણી બજાયથી જો પલવાર વેગડી જાવ અને કદાચ હાથ કરીને જો આવીને ઊભી નો રહું ને તો તો મને મસાણી મેલડીને મને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ. મારા દુબળા બહુડની માયા હિંડોરો હિંડોરો. હા મળે હા.
આમાં આમણે મારું રાખનું જ પરાણું, મારું રાખનું આ ઉપરાણું, આ મારી મેલડી મેલડી. બેટા, એ રાખ જાણી કદાચ એને કોઈ કઈડી નજર કરે બેટા, અને જો હવા વેતની નાગણી બની જો સોટી નો જાવ. કારણ કે મિત્રો, એ લાકડીયુના માર રૂજાઈ જાય, લાકડીયુના માર રૂજાય, થપાટ મારો એના ઘા રૂજાય, પણ મારી મેલડીના ઘા ત્રણ ત્રણ પેઢી લગી રૂજાય નહીં, રૂજાય નહીં, એ રૂજાય નહીં. આમળે આમળે આમાં આમળે આમળે પણ એવો મારો જેઠવાનો ધણી ભૈરવ દાદાને પણ યાદ કરી લઈ. જેઠવા ધાર વારો લાડો, જેઠવા ધાર વારો જો ભૈરવ રમે મારો ભૈરવ રમે જો. બોલો મારા જેઠવા ધારના ધણી બોલો.
ભલો મારો જેઠવાનો ધણી ભલો. આ મારા જેઠવાના ધણી હા. જય હો, જય હો, જય હો બાબા, જય હો. અમારે.